એવું નથી હો કે ભાઈ આ જન્મની અંદર કંઈક કર્મ કરી લઈએ અને પાછા, મતલબ કે આપણે કોઈક પાસેથી કંઈક પૈસા લઈ લઈએ અને પછી આપણું મૃત્યુ થાય તો એ પૈસા એને આપવા ન પડે, એવું નથી. કોઈ પણ જન્મની અંદર કોઈ પણ જગ્યાની ઉપર પાછું જે આપણા ઉપર કર્મનું ઋણ છે એને આપણે ભોગવવું જ પડે છે. એક રાજા હતા ને, રાજા એને બપોરના સમયથી બપોર પછી માથું દુખવાનો પ્રશ્ન બહુ રહેતો. જે જામરાવળ જે રાજા થયા, માથું બહુ દુખતું એનું. કહે છે કે એ પછી એની ખૂબ વૈદોને તેડાવ્યા, કંઈક દવાઓ કરી, છતાં પણ એને માથું ના ઉતરતું. પછી તો રાજ્યની અંદર વાતો ફેલાઈ ગઈ કે રા મહારાજ છે એ બપોર પછીના સમય પછી વધારે ઉદાસ રહે છે, ચોવીસે કલાક એનું માથું દુખા રાખે છે. અનેક વૈદોને તેડાવ્યા છતાં પણ એનો ઈલાજ ના મળ્યો. ફરતા ફરતા વાત એક સમયે સૈનિકો સાંભળી અને રાજાને વાત કરે છે કે એક બાજુના ગામની અંદર એક ગોરબાપા રહે છે, બહુ વિદ્વાન છે અને ખૂબ મોટા જ્યોતિષકાર છે, એને તેડાવી અને એક એક રસ્તો આપે તો મહારાજનું આ દુઃખ દૂર થઈ જાય. મહારાજ છે એ થોડા સૈનિકોને તે ભૂદેવના ઘરે મોકલે છે તેડવા માટે અને ભૂદેવને કહે છે કે અમારા મહારાજને આ માથું બહુ દુખે છે અને તમે બહુ મોટા જ્યોતિષકાર છો અને તમે રાજ્યની અંદર પધારો અને મારા મહારાજનું દુઃખ દૂર થાય એવો કંઈક રસ્તો કાઢી દ્યો. કીધું કોઈ વાંધો નહીં. કહે છે કે આ ગોરબાપા જે એની પોથીને એવું બધું તૈયાર કરતા હતા એ સમયે એના પત્ની ત્યાં આવે છે અને પત્નીને પત્ની કહે છે કે તમે ત્યાં જાઓ છો, કેટલા દિવસ રોકાવશો? કીધું કે હવે મહારાજનું કામ છે એટલે બહુ તો કંઈ ખાસ કહી ના હગીએ, પણ સાત દિવસ તો પાકું ત્યાં રોકાવાનું થશે. પત્નીએ પૂછ્યું કેટલા દિવસ રોકાવાનું છે? કહે સાત દિવસ. પતિ પતિ એ બ્રાહ્મણ પત્ની છે, પોતાનું ચપ્પલ કાઢી અને ઓલા ગોરબાપા જેટલા વિદ્વાન હતા એને હાથ ચપ્પલ માર્યા. કીધું સાત દિવસ રોકાવાનું છે ને? કીધું હા. હાથ ચપ્પલ માર્યા. આ સૈનિકો બધું જોતા હતા મહારાજના. પછી તો કથા પ્રસિદ્ધ છે, એ ગોરબાપા ત્યાં આવે છે અને બે ચાર દિવસ એની આગતા સ્વાગતા પૂજા કરે છે. ત્યાર પછી જામરાવળે પૂછે છે કે મહારાજ, મારું માથું દુખવાનું કારણ શું છે? કીધું પૂર્વજન્મ તમારો અહીંયા જ હતો અને તમારી જે મસ્તક માથાની ખોપડી હતી ને ત્યાં તમારું જે રાજ્યનું જે સીમ છે ત્યાં એક વૃક્ષ છે, બહુ લાંબુ સરગવાનું એવું વૃક્ષ છે, એની નીચે એ તમારી આ માથાની ખોપડી દાટેલી છે. એટલે જે સમયે બપોર પછી વધારે પવન આવે અને વૃક્ષ હલે ને એટલે ઓલા જે મૂળિયા છે એ તમારી ખોપડીને અડે છે, એટલા માટે તમને આ માથું દુખે છે. એટલે માટે એક કામ કરો, એ બહાર કઢાવો, વ્યવસ્થિત કોઈ બ્રાહ્મણોની પાસે એની પૂજાપાઠ કરાવી અને પછી એને પવિત્ર કુંડની અંદર પધરાવી દો, ત્યાર પછી તમને મસ્તક દુખશે નહીં. ગોરબાપાનો જે આદેશ હતો એ પ્રમાણે બધું કરવામાં આવ્યું અને કહે છે કે રાજાને માથાનો જે પ્રશ્ન હતો એ શાંત થઈ ગયો. મહારાજ અને આખી પ્રજાઓએ ગોરબાપા ઉપર બહુ પ્રસન્ન થયા. એ સમયે શિષ્યોએ, સૈનિકોએ વાત કરે છે મહારાજને કે મહારાજ, અમે આવું આશ્ચર્ય જોયું કે જ્યારે ગોરબાપા એટલા હોશિયાર છે, વિદ્વાન છે, છતાં પણ અહીંયા આવતા હતા ને ત્યારે એની પત્નીએ એને સાત ચપ્પલ માર્યા હતા. ગોરબાપાને રાત્રિના સમયે મહારાજ પૂછે છે કે તમે એટલા બધા હોશિયાર છો, એટલા વિદ્વાન છો, છતાં પણ કેમ આવી વાત આ સૈનિકોએ મને કરી, શું કારણ છે? એ સમયે ગોરબાપા મહારાજને કહે છે કે મહારાજ, અમારા પૂર્વના જે કર્મ છે અમારા બંનેના પતિ પત્નીના, એ હું ભોગવું છું. કીધું નહીં નહીં ગોરબાપા, તમે મારું આ બધું એટલું મોટું દુઃખ દૂર કર્યું છે, એટલે તમારું દુઃખ મારે દૂર કરવું પડે, જે સત્ય વાત છે એ કરો. એ સમયે ગોરબાપા કહે છે કે આના પહેલાંના જન્મની અંદર જે મારી પત્ની છે એ ગાય હતી અને મને ભગવાને કાગડાનો જન્મ આપ્યો હતો, એટલે કાયમ એના માથા ઉપર બેહી અને હું એને ચાંચ મારતો, લોહી નીકળતા એને. એટલે પૂર્વનું જે મારું કર્મ લખેલું છે એ જ્યાં સુધી મારું શાંત નહીં થાય ત્યાં સુધી મારે એના હાથનો માર ખાવાનો રહેશે. કીધું ગોરબાપા, એટલા વિદ્વાન છો તો એનો કંઈક કંઈક તો ઉપાય હશે જ ને. કીધું એક ઉપાય છે, મારા હાથમાંથી થોડુંક લોહી કાઢી અને લાડવાની અંદર ભેળવી અને તમે એને ખવડાવી દો થોડું થોડું, અને એનું જે કંઈ ઋણ છે એમાંથી હું મુક્ત થામ, પછી આ બધી એની બુદ્ધિ સુધરી જશે. એવું જ થયું. એ બ્રાહ્મણ પત્નીને ત્યાં મહારાજ રાજ્યની અંદર બોલાવે છે અને ગોરબાપાએ જે આદેશ કર્યો હતો એ પ્રમાણે આપે છે બધું, એને લાડવાની અંદર થોડું થોડું ફેરવી અને જમાડે છે. ધીમે ધીમે કરી અને એનું ઋણ હતું એ બધું શાંત થયું. તરત જ પેલી બ્રાહ્મણ પત્નીને બુદ્ધિ સુધરી ગઈ, પગે લાગે છે ગોરબાપાને, માફી માગે છે. આ પ્રકારે કહેવાનો મારો એ હેતુ છે કે પૂર્વના જે કંઈ કર્મો છે એ કર્મ મારે અને તમારે સાથે લઈને જ આપણે જન્મા છીએ, એટલે ભોગવવા જ પડે છે. કદાચ તમારા દિલમાં એવી વાત થતી હોય, અત્યારે શિક્ષણનો યુગ છે, ઘણી વખત તમને એવું થતું હોય કે ભાઈ આ પૂર્વજન્મ થાય કે નથી થતો. ક્યારેક ક્યારેક આપણા મનની અંદર વિચાર આવે કે ભાઈ ભૂદેવ કહે છે એટલે આપણે સાંભળી લઈએ, ભાગવતને લક્ષ્યમાં રાખીને ભાગવતમાં જે લખ્યું છે એ જે ગાય છે અને એ જે કહે છે.
તો ભાઈ પૂર્વજન્મ થાય છે કે નથી થતો? તમારું મન શું કહે છે? જો તમે મને પૂછો તો મારી બુદ્ધિ પ્રમાણે એક એવો વિચાર છે કે પૂર્વજન્મ શક્ય છે અને પૂર્વજન્મ થાય છે એ એટલા માટે હું માનું છું કે તમે ક્યારેક કોઈ એવા અજાણ્યા તીર્થ ઉપર, અજાણી જગ્યા ઉપર જાઓ કે જ્યાં તમે જિંદગીમાં કોઈ દિવસ ના ગયા હો, એવી જગ્યા ઉપર જાઓ, અથવા તો તમે કોઈ એવા અજાણ્યા વ્યક્તિને પહેલી વાર મળો ત્યારે તમારા દિલમાંથી અવાજ આવે, ભલે તમે કોઈ દિવસે જગ્યા ઉપર ગયા નથી છતાં પણ ત્યાં જાઓ એટલે તમારા દિલમાંથી અવાજ આવે કે લે અહીંયા તો હું આવેલો છું, આ જગ્યા તો મારી જોયેલી છે. ક્યારેક ક્યારેક મને તમને આવો ભાસ થાય છે. અને જિંદગીમાં ના મળ્યા હોય એવા માણસને તમે જ્યારે પહેલી વાર મળો છો એ સમયે પણ તમારા દિલમાંથી અવાજ આવે છે કે લે આને તો હું ઘણા ટાઈમથી ઓળખું છું. એનો મતલબ કે એ જગ્યાની સાથે અને એ વ્યક્તિની સાથે તમારે પૂર્વજન્મમાં કોઈ પણ નાનો કે મોટો કોઈ પણ એવો સંબંધ હોવો જ જોઈએ, તો જ ઈશ્વર તમને ત્યાં પહોંચાડે છે. કારણ કે ભગવાન કહે છે કે અહીંયા જેવા કર્મ કરીએ, જેવી કરો કમાણી એવી તરત ફળે છે, જેવી કરો કમાણી એવી તરત ફળે છે, જેવી કરો કમાણી એવી તરત ફળે છે,
જેવી કરો કમાણી એવી તરત પડે છે.
બદલો ભલા બુરાનો અહીં અહીં મળે છે.
એ કરેલા કર્મનો બદલો અહીં આગળ મળે છે.
સાધુ સંતો કહે છે જેવી કરો કમાણી એવી તરત ફળે છે, જેવું કરો એવું અહીંયા જ મળે છે, ક્યાંય દૂર જવાની જરૂર નથી. ભગવાન શ્રી હરિ આ પ્રકારનો ઉપદેશ આપી અને એ નંદ બાબા આદિ રાજાઓને પાસે જઈ અને ગોવર્ધનની પૂજા કરાવે છે. અચ્છા, હવે ગોવર્ધન ભગવાનની પૂજા કરાવે છે ભગવાન શ્રી હરિ, તો કબીર સાહેબે કીધું ને કે ભાઈ પહાડ પૂજે પ્રભુ મિલે, પથ્થર પૂજે પ્રભુ મિલે, તો મેં તો પૂજું પહાડ. જો પથ્થરની પૂજા કરવાથી ભગવાન મળી જતો હોય તો તો પથ્થરો શું કરવાનું પૂજવો છે? આખો પહાડ જ પૂજવો ને.
એક ચોપાઈ બહુ સારી છે જો, અને અનુલુક્ષ છે. પાપ કરે પ્રભુજી મિલે, પાપ કરે સુખ હોય, પાપ કરે પ્રભુજી સમજીને ગાજો,
મિલે, કરે સુખ હો,
પાપ કરે મુક્તિ મિલે, પાપ કરો સબ કોઈ રે, પાપ હોય, પાપ કરે મુક્તિ મિલે, इसलिए પાપ કરે
કોઈ ભાઈ,
પાપ કરો સબ. આ ચોપાઈ ઘણા ગાતાય નતા કે ગુરુબાપા હું ગાઈ, પાપ કરે પ્રભુજી મિલે અને પાપ કરે સુખ હોય. પાપ કરવાથી જો મુક્તિ થતી હોય તો પાપ કરો સબ કોઈ. ચોપાઈ છે ને કે પાપ કરે પ્રભુજી મિલે, ભગવાન જોતો હોય તો શું કરવું? પાપ કરો એમ કીધું? એવું નથી, સમજમાં થોડી ચૂક છે. એમ કહે છે કે પાપ કરે પ્રભુજી, પા એટલે પગ, ભગવાનના જે પગ પકડે છે એને સુખ મળે છે. પાપ કરે સુખ હોય, પા પગ પકડે ભગવાનના જે ચરણમાં જાય છે એને મુક્તિ મળે છે. એટલા માટે એમ કહે છે કે પાપ કરો, એટલા માટે ભગવાનના સેવા બધા કરો. બાકી ઓલું જે તમે સમજો ને એ પાપ નહીં, પાપ કરવાથી ભગવાન મળતો હોય. નહીં તો અલ્ટિમેટ જ આપણે ગોતીએ ને, જો પથ્થર પૂજવાથી ભગવાન મળતો હોય તો આપણે તો સીધો પહાડની પૂજા કરીએ ને, શું કામ નાનકડા પથ્થરની પૂજા કરવી જોઈએ? ભગવાન શ્રી હરિ એ ઇન્દ્રના યજ્ઞને અટકાવી અને ગોવર્ધનની યજ્ઞ કરે છે. અને પછી તો ઇન્દ્ર સામર્થક નામના મેઘગણોને બોલાવે છે, વરસાદ કરાવે છે અને કહે છે કે એ વરસાદની રક્ષા માટે બધા ગોવાળિયાઓને, ગોપીઓને, એ બધાને ભગવાન ગિરિરાજ ગોવર્ધનની નીચે ધારણ કરે છે. ભગવાન ગોવર્ધનને ધારણ કરે છે. કાલે પણ હું ભૂલી ગયો તો આજે પણ કદાચ ઘણું કરીને તમે ભૂલી ગયા હો, કારણ કે આ સત્સંગ વસ્તુ જ એવી છે કે ઘણી વખત ભૂલાઈ પણ જાય છે. અને ઘર ઘરના આપણે બધા બેઠા છીએ એટલે કહી દઉં તમે ભૂલી જાઓ નહીં, આમ તો સારું છે, એટલે તમે પાછા આવો છો. બાકી હું બોલું એ બધું તમને શબ્દ એ શબ્દ યાદ રહી જતું હોય તો તમે પાછા આવો. અહીં. એક વસ્તુ યાદ રાખજો કે ઘણી વસ્તુ એવી છે કે હું જે સમજુ છું ને હું તમને બધું સમજાવી ના શકું. ટૂંકમાં હું જ્યારે આ ભણતો હોઉં ત્યારે ગુરુ જેટલું મને સમજાવતા હોય એ બધું હું સમજતો ના હોઉં, અને હું જેટલું સમજુ છું એ તમને બધું સમજાવી ના શકતો હોઉં. અને અચ્છા, તમે જેટલું બધું સમજો છો, સાંભળો છો, એ બધું થોડું તમે સમજી શકો, અને તમે જેટલું સમજી શકો છો એ બધું થોડું તમે આચરણ કરી શકો. એટલે ભૂલાઈ જાય તો કંઈ ચિંતા ના કરતા, આપણે આ રેકોર્ડિંગ એટલા માટે જ કરીએ છીએ, પાછા નિરાતે સાંભળી લેજો. ઘણી વખત એવું બને ત્રણ ત્રણ કલાક આવી રીતે સતત બેઠું રહેવું ને એ આ સમયની અંદર તોય મારે તમને ધન્યવાદ આપવો જોઈએ કે ત્રણ કલાક લગી, ભલે ચા પાણી તમે પી લ્યો છો કંઈ વાંધો નહીં, પણ ત્રણ કલાક લગી વગર મોબાઈલ લીધે, વગર મોબાઈલમાં કંઈ જોઈએ અહીં નહીં બેઠા રહ્યો છો. ખરેખર આ ભગવાનની જ કૃપા છે. તમારું તો ઠીક છે, અમે ત્રણ કલાક લગી મોબાઈલને હાથ નથી અડાડતા એમ. ત્રણ કલાક લગી વગર મોબાઈલે ઈડે આવી રીતે પલાઠી વાળીને બેઠા રહ્યો છું, તો એ ભગવાનની જ કૃપા છે ને. અને ભગવાન શ્રી હરિ સાત દિવસ લગી એ સાત વર્ષનો કનૈયો, સાત કોષનો ગિરિરાજ અને સાત દિવસ લગી ધારણ કરે છે. બોલીએ શ્રી ગિરિરાજ ધરણ કી, શ્રી ગોવર્ધનનાથ કી ભગવાન શ્રી હરિએ ગોવર્ધનને ધારણ કર્યો અને પ્રસિદ્ધ ભજન.
જય.